હાલો હવે દર્શન કરી લીધા છે આપણે. જય હનુમાન દાદા બોલો, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હવે આપણે ઘરે જ આવીશું ફાઇનલી. સો યુટ્યુબ ફેમિલી, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે ફાઇનલી અગિયાર. બધાને ગ્રુપ આઉટર આ ભાઈની વાડી આવ્યા છે આપણે, જોઈ શકો છો. બધા હું તમને દેખાડું, બધા મેં પાક થઈ ગઈ છે ભાઈને, જોઈ શકો છો. બધા મૂકી આપણે ક્યાં જવાનું છે ભાઈ? બહુ પછી અમે જવાનું છે ને ક્યાં? મોખરા જવાનું છે અમારે ભાઈ, હનુમાન દાદાને પગે લાગવા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. હેલો ગાઈસ, આ ભાઈ નાવા બેઠા છે અત્યારે બાર વાગે બેઠા છે નાવા. ઘરે ક્યાં જવું ભાઈ?
ઘરે જ નથી જવાનું એટલે ભાઈ.
એ જવું છે ભાઈ ઘરે મારે.
હા ભાઈ, ઘરે શું ડાયટું છે તારે?
ઘરે ભાઈ જવું છે, કામ છે. તારા ભાઈ હું છે?
શું છે?
તારે છે હું?
કાંઈ નહીં.
આ બદામણી ભાઈની છે હો ભાઈ, નેક્સ્ટ લેવલ કુકડો છે ભાઈનો.
તારે હું છે?
આ ભાઈનો છે પાળેલો.
મારે કાંઈ નથી.
હે તારો કુકડો છે.
મારે કાંઈ નથી.
આ બદામ છે, તમે કોઈ દી જોઈ નહીં હોય, અમે જોઈ બધા. વાગી જાય છે ફાઇનલી એક ને પંચાવન થઈ ગઈ છે. આપણે જમી લીધું છે અને હવે આપણે ઓલા ભાઈ ઘરે મૂકી જાય તો સારું, ઘીએ મૂકી જાય કોને ખબર. હવે આપણે હવે જવાનું છે ઘરે. ભાઈ આપણે હવે ઘરે મૂકવા આવે છે, જોઈ શકો છો ગાડી લઈને. આ બે ની ઘરે હતા, આપણે જમી લીધું થયું ભાઈની ઘરે. હવે આપણે જઈએ છીએ આપણી ઘરે. ને આ જો રાજા મેલડી લખી આવ્યું આપણે, જોઈ શકો છો. સવારે આપણે ગયા હતા ગામમાં એ નામ લખાવવા. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જો, આપણે હવે ઘરે મળવી. ફાઇનલી આપણે ઘરે વી આવ્યા છીએ. હવે આપણે સફરજન ખાઈ જવી, જોઈ શકો છો. આ જો બે આયલા જઈશું બીજી વાડીએ. હાલો હવે આપણે જાવીશું મોખરા, એટલે હનુમાન દાદા એને પગે લાગે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, આપણે તમને દર્શન કરાવું હનુમાન દાદા.
ફાઇનલી આપણે હનુમાન દાદાએ પૂગી ગયા છીએ. જોઈ શકો છો ગેટ છે. આપણે ગેટની અંદર ગરી જાવી, ગેટ દી દેવી. ઓલા બે હાયલા જાય છે. આપણે હવે દર્શન કરી લેવી. ફાઇનલી આપણે પોગી ગયા છીએ હનુમાન દાદાએ. આપણે દર્શન તમને કરાવી, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી દેજો. જોઈ શકો છો આ ભાઈ દર્શન કરે છે. આપણે તમને દર્શન કરાવું, દર્શન કરી લો. જોઈ શકો છો. ફાઇનલી આપણે દર્શન બર્શન કરીને હવે આપણે ઘરે જ આવી છીએ. જોઈ શકો છો આપણે દરવાજે પૂગી ગયા છે. ઓલા બે તો આગળ ને આગળ ઘડીકમાં. હાલો હવે દર્શન કરી લીધા છે આપણે. જય હનુમાન દાદા બોલો, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હવે આપણે ઘરે જ આવી છીએ ફાઇનલી. અત્યારે વાગી ગયા છે ફાઇનલી છ ને ત્રણ થઈ ગઈ છે. બ્લોકને અહીં એન્ડ આપી દઉં છું. આજ આપણે બહુ રખડ્યા ને હનુમાન દાદાએ જ્યાં પગે લાગ્યા, પગે લાગીને આપણે ઘરે આવી આવ્યા હતા. બ્લોકને શૂટ નહોતો કર્યો, ઘરે આવી ગયા. એ દી હાથમી જશે, આવ સાંદોય તે આવ દેખાતો નથી, આવ દી હાથમી જશે. બ્લોકને એન્ડ આપી દઉં. બ્લોગ સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. બાય બાય. પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરતા. Bye bye.